તો અમદાવાદમાં પ્રાથમિક સુવિધા ન મળતી હોવાના આરોપ સાથે જનતાએ રસ્તો બ્લોક કર્યો. ડ્રેનેજની સમસ્યા અને પ્રાથમિક સુવિધાઓના અભાવને પગલે ઉત્તર ઝોનમાં અનિલ સ્ટાર્ચ મિલ પાસે સ્થાનિકો રસ્તા પર ઉતર્યા. ચક્કાજામને જોતા અધિકારીઓ પણ દોડતા થયા છે. અનેક સમયથી વ્હાઇટ ટોપિંગ રોડ અને ડ્રેનેજની કામગીરીથી લોકો પરેશાન છે. જો કે બનાવની જાણ થતાં જ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર પહોંચ્યા, પોલીસ બોલાવવાની પણ ફરજ પડી. તો અમદાવાદની અનિલ સ્ટાર્ચ મિલ પાસે ચક્કાજામ, સ્થાનિકોએ ચક્કાજામ કર્યો અને ચક્કાજામને પગલે મનપાના અધિકારીઓ દોડતા થયા છે. સ્થાનિકોને પાયાની સુવિધા પણ નથી મળતી. ડ્રેનેજ સહિતની સુવિધાઓનો અભાવ હોવાને કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. વારંવારની રજૂઆત છતાં પણ જાડી ચામડીના અધિકારીઓ કે જેઓએ કોઈ જ સુવિધા નથી કરી. મસમોટો ટેક્સ ભરતી જનતા કે જે પ્રાથમિક સુવિધા માટે પણ વલખા મારી રહી છે. ત્યારે અમદાવાદ કે જ્યાં ઠેર ઠેર રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય છે, અનેક વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યા છે, ત્યારે ડ્રેનેજની સમસ્યાને કારણે સ્થાનિકો રસ્તા પર ઉતર્યા છે.